મિત્રો નમસ્કાર. ગઈકાલે પંચાલ સમાજે જે જાહેરાત કરી એ ખરેખર ખૂબ જ આવકારદાયક અને પ્રશંસનીય ગણી શકાય. તેમણે તેમના સમાજમાં બીજા બાળક માટે આર્થિક સહાય આપવાની જે જાહેરાત કરી અને સમગ્ર સમાજને એક સંદેશ આપ્યો છે. આજે આધુનિકતાના નામે હિન્દુ સમાજની અંદર જે સિંગલ ચાઇલ્ડ અને નો ચાઇલ્ડનો જે ટ્રેન્ડ ચાલ્યો છે એ સામાજિક લેવલે, રાષ્ટ્ર લેવલે કેટલો ખતરનાક છે એની કદાચ આપણને આજે ખબર નથી. પણ એક વસ્તુ ચોક્કસ છે કે જ્યારે જાપાન, દક્ષિણ કોરિયા અને યુરોપના દેશો આજે જન્મદર વધારવા માટે કેટલી મહેનત કરી રહ્યા છે. સિંગલ ચાઇલ્ડના કોન્સેપ્ટના કારણે પારિવારિક અને સામાજિક કેટલી સમસ્યાઓ પેદા થાય છે. એક જ બાળક હોય, કદાચ ન કરે નારાયણ એને એક્સિડન્ટ થયો હતો, કોઈ ગંભીર બીમારીના કારણે એ અપંગ થયો હતો, એનું મૃત્યુ થયું હતું, કોઈ પણ કારણસર કમાનાર વ્યક્તિ એકની એક હોય અને પરિવારમાં ન રહે તો એ પરિવારની આર્થિક તકલીફ કેટલી ઊભી થાય છે એ તો જેના ઘરે તકલીફ આવી હોય એને જ ખબર પડે. પારિવારિક સંખ્યાનો દર ઘટવાના કારણે સામાજિક શક્તિ પણ તૂટતી જાય છે અને એ સામાજિક શક્તિ જે આર્થિક વૃદ્ધિ માટે પણ જરૂરી છે અને રાષ્ટ્ર માટે પણ જરૂરી છે, એની અંદર જ્યારે ઘટાડો થાય ત્યારે સનાતની શક્તિ પણ ઘટતી જાય અને કેવી પરિસ્થિતિનું નિર્માણ થાય એનો ચોક્કસ આજે વિચાર કરવો પડે. અગાઉમાં વીસ વર્ષે લગ્ન થતા હતા, એના પછી ટ્રેન્ડ બદલાયો પચીસ વર્ષનો. આજે ટ્રેન્ડ થયો છે લગભગ અઠ્ઠાવીસ ત્રીસ વર્ષે લગ્ન થાય છે. મતલબ કે સો વર્ષની અંદર જો વીસ વર્ષે લગ્ન થાય તો પાંચ પેઢી થાય, પચીસ વર્ષે લગ્ન થાય તો ચાર પેઢી થાય અને અઠ્ઠાવીસથી ત્રીસ વર્ષે થાય તો ત્રણ પેઢી થાય. ત્રણ પેઢીને લઈને આજે એમાં દસેક પરિવારો એવા હોય કે જે નિસંતાન હોય. આ સંજોગોની અંદર હિન્દુ સમાજમાં જે રીતે સંખ્યાનો દર ઘટતો જાય એ પરિસ્થિતિ જો લાંબો સમય ચાલે તો કેવી પરિસ્થિતિનું નિર્માણ થાય એનો વિચાર આજે જ કરવો પડે. કારણ આજે વિચારેલી વસ્તુ પચીસથી ત્રીસ વર્ષ પછી અમલી બનવાની છે. એટલે હું ચોક્કસ કહી શકું કે પંચાલ સમાજે જે નિર્ણય લીધો છે એ પ્રમાણે હિન્દુ સમાજમાં એકથી વધુ બાળકોને જન્મ આપવો એ આજની આપણી સનાતનીની આવશ્યકતા અને જરૂરિયાત બની ચૂકી છે અને આપણે સમજીએ એટલી જ મારી નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ઉમિયાજી.